નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 3જી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલાં કરંટ અફેરના જૂના એક વર્ષની પીડીએફ જોઈતી હોય અથવા તો આવનારા કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લઈ શકો છો. 499માં તમને જૂની બધી પીડીએફ મળી જશે, અથવા તમને એક એક મહિનાની પીડીએફ જોઈતી હોય તો 99 રૂપિયામાં પણ તમને જે પણ મહિનાની પીડીએફ જોઈતી હોય તો મંથ વાઇઝ પણ મળી જશે. તો તમને જે પીડીએફ લેવાની ઈચ્છા છે એ તમે એપ્લિકેશનમાં આવી ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કાઢી શકશો. બરાબર, શરૂ કરી દઈએ આજનો 3જી જાન્યુઆરીનો વિડીયો. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, તારીખ ચેન્જ કરવી રહી ગઈ છે, બરાબર? તારીખ ઉપર ફોકસ ન કરતા 3જી જાન્યુઆરીનો વિડીયો છે એ ધ્યાનમાં રાખજો. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ સીઆરપીએફના મહાનિદેશક તરીકે પદભાર છે એ કોણે ગ્રહણ કર્યો છે? તો સીઆરપીએફના નવા મહાનિદેશક બન્યા છે, એમનું નામ છે વિતુલ કુમાર. તો આન્સર આવશે ઓપ્શન સી, વિતુલ કુમાર સીઆરપીએફના નવા મહાનિદેશક બન્યા છે. સીઆરપીએફની વાત કરું, બરાબર, તો સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ આ એનું પૂરું નામ છે સીઆરપીએફનું, બરાબર? આ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક ફોર્સ છે. ઓકે, તો ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી ટોટલ આવી 7 ફોર્સ છે, બરાબર? એક તો સીઆરપીએફ આવી ગઈ, બરાબર? પછી સીઆઈએસએફ છે, બરાબર? અને એક છે આસામ રાઇફલ, બરાબર? પછી સશસ્ત્ર સીમા બલ છે, બરાબર? બોર્ડર, પછી બોર્ડર સિક્યોરિટી ફોર્સ તરીકે આપણે એને અંગ્રેજીમાં ઓળખીએ છીએ. નેશનલ સિક્યુરિટી ગાર્ડ આવે છે, okay, Indo Tibetan border police force. તો આવી રીતની ટોટલ 7 ફોર્સ છે જે ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બાકી 27મી જુલાઈ 1939ના રોજ સીઆરપીએફની સ્થાપના થઈ હતી. આનું આદર્શ વાક્ય છે સેવા ઓર નિષ્ઠા. આનું કાર્ય શું? તો કે રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે ત્યાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરક્ષા પૂરી પાડવી. તો આ સીઆરપીએફનું કાર્ય છે, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? ત્યાર પછીનો ક્વેશ્ચન આપણી સામે સ્ક્રીન ઉપર આવી ગયો છે. તો ગુજરાત રાજ્ય છે એમાં હાલમાં જ નવા જિલ્લાની રચના થઈ. આ નવા જિલ્લાની જે રચના થઈ એ જિલ્લાનું નામ શું છે એવો પ્રશ્ન છે. તો બધાને આ સમાચાર મળી જ ગયા છે કે ગુજરાતની અંદર એક નવો જિલ્લો બન્યો છે. આ સાથે ગુજરાતની અંદર જિલ્લાઓની સંખ્યા થઈ ગઈ 34, બરાબર? તો નવો જિલ્લો બન્યો એનું નામ છે થરાદ, બરાબર? બનાસકાંઠામાંથી અલગ થઈને બન્યો છે. ઓકે, અને એક મહાનગરપાલિકા પણ નવી બની છે, ગાંધીધામ છે, એને મહાનગરપાલિકાનો દરજ્જો આપેલો છે. તો બે ડેવલપમેન્ટ થઈ છે ગુજરાતની અંદર. આ બે મુદ્દા ખાસ તમારે યાદ રાખવાના છે. અહીંથી ક્વેશ્ચન 100%ની ગેરંટી સાથે આવશે. ઓકે, તો ગુજરાત રાજ્યમાં હાલમાં જ નવા જિલ્લાની રચના થઈ છે, બરાબર? અને જિલ્લાનું નામ છે થરાદ. બનાસકાંઠા જિલ્લામાંથી અલગ થઈને જિલ્લો બન્યો છે. ગુજરાતનો 34મો જિલ્લો બન્યો છે. આની સાથે ગુજરાતમાં જિલ્લાઓની કુલ સંખ્યા પણ 34 થઈ ગઈ છે. કચ્છ જિલ્લાની અંદર આવેલું ગાંધીધામ, એને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે ગાંધીધામ કયા જિલ્લામાં છે? તો કે કચ્છ જિલ્લામાં છે. હાલમાં જ એને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. હવે બનાસકાંઠાની અંદર કેટલા તાલુકા છે? તો બનાસકાંઠાની અંદર છે, બરાબર, એ દાંતીવાડા, ડીસા, કાંકરેજ, પાલનપુર, વડગામ, દાંતા અને અમીરગઢ આટલા તાલુકા છે, બરાબર? થરાદની અંદર કેટલા તાલુકા છે? તો કે થરાદ, ધાનેરા, વાવ, લાખાણી, દિયોદર, ભાભર અને સુઈગામ. તો આટલા જિલ્લા છે એ થરાદની અંદર છે, બરાબર? એક સ્ટેટસ બનાસકાંઠા પાસેથી જતું રહ્યું છે કે સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો, બરાબર? ચલો, કોઈ કોમેન્ટ કરીને મને કહેશે કે હવે આ gk ના સંદર્ભમાં ઉપયોગી બનશે હવે, બરાબર? હવે સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો કયો બનશે? ચલો, કોઈને આવડે તો કોમેન્ટ કરજો. ચલો, બરાબર? બાકી આવતીકાલે તો હું લઈશ જ. ચાલો, એના પછી ગુજરાત કયા હાલમાં જ ગુજરાતના કયા જિલ્લાના વડતાલ ખાતે આવેલું સ્વામિનારાયણ મંદિર એની 200મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવેલી? એક વડતાલ નામનું સ્થળ છે, ત્યાં સ્વામિનારાયણ મંદિર છે, એને 200 વર્ષ પૂરા થયા છે અને 200મી વર્ષગાંઠની ઉજવણી કરી છે. ક્વેશ્ચન એવો છે કે આ વડતાલ ક્યાં આવ્યું છે? આ કચ્છ જિલ્લા, સોરી, ખેડા જિલ્લામાં આવ્યું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે, બરાબર? તો ગુજરાતના ખેડા જિલ્લાની અંદર આવેલ વડતાલ છે, એને સ્વામિનારાયણ મંદિર ત્યાં આવેલું છે, એને 200 વર્ષ પૂરા થઈ ગયા છે, તો એની વર્ષગાંઠની ઉજવણી કરી છે. ખેડા જિલ્લામાં આવેલું છે, ધ્યાનમાં રાખજો. 5 રૂપિયાની એક ડાક ટિકિટ પણ આના સ્મરણમાં જાહેર કરવામાં આવી છે. બાકી આ મંદિરનું નિર્માણ શ્રી સ્વામી બ્રહ્માનંદ અને શ્રી અક્ષરાનંદ સ્વામી દ્વારા છે, બરાબર, આનું નિર્માણ કરવામાં આવેલું હતું. મંદિરનો આકાર કમરના ફૂલ જેવો છે, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી હમણાં હમણાં જ જે ડાક ટિકિટો જાહેર થઈ છે, કયા કયા કિસ્સામાં જાહેર થઈ છે? એક તો કિત્તુર વિજયોત્સવ ઉજવાયો તો એની 200મી જયંતિ ઉપર ડાક ટિકિટ જાહેર થઈ. સુપ્રીમ કોર્ટના 75 વર્ષ પૂરા થયા એના અવસર ઉપર ડાક ટિકિટ જાહેર થઈ અને મુન્દ્રા પોર્ટના 25 વર્ષ પૂરા થવાના અવસર ઉપર ડાક ટિકિટ જાહેર થઈ, બરાબર? તો આ બધા પોઈન્ટમાંથી અગત્યના છે. ક્વેશ્ચનમાં એવું જ પૂછશે કે આના કેટલા વર્ષ પૂરા થયા એના અવસર ઉપર ડાક ટિકિટ જાહેર થઈ, તો એવી રીતનો આંકડો જ પૂછશે, આંકડો યાદ રાખજો. ચર્ચામાં રહેલ વન રેન્ક વન પેન્શન યોજના આ કયા વર્ષે લોન્ચ થઈ હતી? વન રેન્ક વન પેન્શન યોજના, પહેલાં તો આ કયા મંત્રાલયની યોજના છે એને યાદ રાખજો. આ રક્ષા મંત્રાલયની યોજના છે, રક્ષામંત્રી રાજનાથસિંહ છે. યોજના શરૂ થઈ હતી 2014માં, જ્યારે મોદી સરકાર આવી ત્યારે એમણે આ યોજના શરૂ કરી હતી. ભારતના જે સર્વિસમેન છે, બરાબર, જે સેવા બોર્ડર ઉપર રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર, તો એવા લોકો માટે આ વન રેન્ક વન પેન્શન યોજના શરૂ કરવામાં આવી હતી. 7 નવેમ્બર 2024ના રોજ આને 10 વર્ષ પૂરા થઈ ગયા છે. રક્ષા મંત્રાલયની યોજના છે. 2014માં આ યોજના શરૂ થઈ હતી. ઓકે, આના અંતર્ગત છે હાલમાં 25 લાખ જેટલા એક્સ સર્વિસમેન છે, બરાબર, એ આનો લાભ લઈ રહ્યા છે. આ યોજના છે એને દર 5 વર્ષે સંશોધિત કરવામાં આવે છે. અંતિમ વખત જુલાઈ 2024માં આનું સંશોધન કરવામાં આવ્યું હતું. દર 5 વર્ષે છે આ યોજના છે સંશોધન થાય છે આમાં. બાકી એનપીએસ યોજના 2004થી અમલમાં આવી છે. એનપીએસ વાત્સલ્ય હમણાં જ 2024માં અમલમાં આવી. 1000 રૂપિયાની મિનિમમ મર્યાદાથી એકાઉન્ટ ખોલાવી શકાય, મેક્સિમમની કોઈ મર્યાદા નથી રાખી. નવરચિત સેન્ટ્રલ એપ્રેન્ટિસશીપ કમિશન એના ચેરમેન કોણ છે? નવરચિત સેન્ટ્રલ એપ્રેન્ટિસશીપ કમિશનના ચેરમેન છે જયંત ચૌધરી, ભારતના કૌશલ વિકાસ મંત્રી પણ છે. તો હાલમાં જ સેન્ટ્રલ એપ્રેન્ટિસશીપ કમિશન એની પુનર્રચના કરવામાં આવી હતી, ચર્ચામાં રહ્યું હતું. 2019માં અંતિમ વખત તેનું પુનર્ગઠન થયું હતું, ત્યારે એમાં 46 સભ્ય હતા. હવે આની અંદર કુલ 54 સભ્ય દેશો સદસ્ય થઈ ચૂક્યા છે. ઓકે, બાકી આના ચેરમેન છે એ જયંત ચૌધરી છે, કૌશલ વિકાસ મંત્રી છે. વાઇસ ચેરમેન છે, બરાબર, એ રાજ્યસભાના સાંસદ છે વિક્રમજીત સિંહ સાહની, એ રાજ્યસભાના સાંસદ છે. બાકી કૌશલ વિકાસ ઉદ્યમિતા મંત્રાલય હેઠળ આ યોજના કાર્ય કરે છે, તો એ યાદ રાખજો. એસબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ ડાયરેક્ટ ટેક્સ છે કયા રાજ્યમાંથી આવ્યો છે? ડાયરેક્ટ ટેક્સની વાત કરીએ તો એ મહારાષ્ટ્રમાંથી સૌથી વધારે આવ્યો છે. સૌથી વધારે ટેક્સના આવેદનો પણ મહારાષ્ટ્રમાંથી જ આવેલા છે, બરાબર, અને સૌથી વધારે ડાયરેક્ટ ટેક્સ પણ મહારાષ્ટ્ર રાજ્યમાંથી આવેલો છે. ગુજરાતનો ક્રમ પાંચમો છે ડાયરેક્ટ ટેક્સમાં, બરાબર. તો એક રિપોર્ટ જાહેર કર્યો, રિપોર્ટનું નામ છે "How Tax Simplification Has Give a Necessary Fillip to ITR Filing". Okay, તો આ રિપોર્ટ કોણે જાહેર કર્યો? તો કે એસબીઆઈએ. રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે ડાયરેક્ટ ટેક્સ મહારાષ્ટ્રમાંથી 38.9%, બીજા ક્રમે કર્ણાટક, ત્રીજા ક્રમે દિલ્હી, પાંચમો ક્રમ ગુજરાતનો, 4.8% યોગદાન છે ગુજરાતનું. સૌથી વધુ આઈટીઆર ફાઇલ કરતું રાજ્ય એ મહારાષ્ટ્ર છે, બીજો ક્રમ ઉત્તર પ્રદેશ. ડાયરેક્ટ ટેક્સમાં સૌથી વધારે ટેક્સ કયા માધ્યમથી આવ્યો? તો કે ઇન્કમ ટેક્સમાંથી આવ્યો, બીજો ક્રમ કોર્પોરેટ ટેક્સનો છે. ઇન્કમ ટેક્સમાંથી 30% લોકો તો એવા છે કે જેને ડાયરેક્ટ ટેક્સમાં યોગદાન છે ઇન્કમ ટેક્સ વાળાનું, બરાબર. ભારતના 85માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? ભારતના 85માં ગ્રાન્ડ માસ્ટર બન્યું, એમનું નામ છે શ્યામ નિખિલ પી. શ્યામ નિખિલ છે ભારતના 85માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે. ગ્રાન્ડ માસ્ટર સાહેબ બનવું હોય તમારે તો ચેસની રમતમાં ટોટલ 2500 પોઈન્ટનો સ્કોર મેળવવો પડે, બરાબર, અને તમે છે ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ જીતી શકો છો.
વિશ્વના સૌપ્રથમ ગ્રાન્ડ માસ્ટર છે એ વિશ્વનાથ આનંદ, સોરી માફ કરજો, ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર એ વિશ્વનાથ આનંદ હતા. ભારતના સૌથી પહેલા મહિલા ગ્રાન્ડ માસ્ટર પૂછે તો કોનેરુ હમ્પી હતા. બીજા મહિલા ગ્રાન્ડ માસ્ટર પૂછે તો હરિકા દ્રોણાવલ્લી હતા અને ત્રીજા વૈશાલી રમેશ બાબુ, જે 84માં ગ્રાન્ડ માસ્ટર હતા ભારતના, અને એમની પહેલા 83માં બન્યા હતા આદિત્ય એસ સામત. બરાબર. બાકી 2500નો સ્કોર ઇન્ટરનેશનલ લેવલે તમે હાંસિલ કરો એટલે ચેસમાં ગ્રાન્ડ માસ્ટર બની શકો. ચાલો, એના પછી નેક્સ્ટ હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. આજના વિડીયોમાં છે એક વાક્યના ક્વેશ્ચન થોડાક વધારે લઉં છું, લગભગ 10થી 11 અથવા તો 12 ક્વેશ્ચન લઉં છું. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા દર્દ રહિત ઇન્જેક્શન માટે સોય રહિત શોક સિરિંજ વિકસિત કરવામાં આવી છે? તો આ વિકસિત કર્યું છે આઈઆઈટી બોમ્બે. આન્સર આવશે આઈઆઈટી બોમ્બે. હાલમાં જ જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે 2024માં ભારતના કયા રાજ્યમાં અપરાધમાં 22%ની વૃદ્ધિ જોવા મળી છે? તો અપરાધમાં 22%ની વૃદ્ધિ જોવા મળી છે તેલંગાણાની અંદર. વિવાદ સે વિશ્વાસ યોજનાની સમય મર્યાદા વધારીને કઈ તારીખ સુધી લંબાવવામાં આવી છે? તો વિવાદ સે વિશ્વાસ યોજનાની સમય મર્યાદા વધારીને 31 જાન્યુઆરી 2025 સુધી છે એ લંબાવવામાં આવી છે. હાલમાં જ ભારતના સૌપ્રથમ સમુદ્ર પર બનેલા ગ્લાસ બ્રિજ છે એનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું હતું? તો આ તમિલનાડુમાંથી કરવામાં આવ્યું હતું. તો આન્સર આવશે તમિલનાડુ. સૌથી પહેલો ગ્લાસ બ્રિજ બન્યો છે, બરાબર, ભારતનો, તે તમિલનાડુ ખાતે તેનું ઉદ્ઘાટન કર્યું હતું. શક્ય હશે ડીપમાં લેવા જેવું હશે તો કાલના વિડીયોમાં આને ડીપમાં લેશું, ઓકે, એવું લાગશે તો જ. હાલમાં જ કયો દેશ છે, બરાબર, એ 2023-24 માટે કોલસાનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ બન્યો છે? તો આપણો દેશ ભારત. આ ક્વેશ્ચન આવશે, બરાબર, GPSC વાળા ખાસ ફોકસ રાખજો અહીંયા, અને psi constable વાળા પણ. કોલસાનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો બન્યો છે હાલમાં એવું પૂછશે તો ભારત આવશે, બરાબર. કઈ કંપની છે એને ગ્રેટ પ્લેસ ટુ વર્કનો દરજ્જો મળ્યો છે હાલમાં જ? તો હાલમાં જ SAIL, Steel Authority India Limited, બરાબર, એને આ દરજ્જો મળ્યો છે, great place to work. કે વિજયાનંદ હાલમાં કયા રાજ્યના મુખ્ય સચિવ બન્યા? આંધ્રપ્રદેશના મુખ્ય સચિવ બન્યા. હાલમાં જાહેર થયેલા આંકડા પ્રમાણે ભારતનો વિદેશી મુદ્રા ભંડાર કેટલો રહ્યો છે? તો 709 બિલિયન ડોલર ભારતનો વિદેશી મુદ્રા ભંડાર થઈ ચૂક્યો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ગ્રીન એનર્જી માટે એક નવી નીતિની જાહેરાત કરવામાં આવી છે? તો ગુજરાતે ગ્રીન એનર્જી માટે નવી નીતિની જાહેરાત. આજના વિડીયોમાં છે ને 3થી 4 ક્વેશ્ચન ગુજરાતના આવ્યા છે, બરાબર, એટલે આજનો વીડિયો છે ખાસ ધ્યાનથી જોજો, શક્ય હોય તો બે વાર જોઈ લેજો. વિશ્વનું સૌપ્રથમ ઉર્જા સાક્ષર શહેર બનવાના લક્ષ્યને રાખતા કયા શહેર દ્વારા ક્લાઇમેટ મિશન શરૂ કરવામાં આવ્યું છે? તો ઉર્જા સાક્ષર શહેર બનવાનું વિશ્વનું, બરાબર, ઇન્દોર, એણે એવો લક્ષ્ય રાખ્યો છે અને એ માટે ક્લાઇમેટ મિશન એમણે શરૂ કર્યું છે. ભીખ માંગવાને પણ અપરાધ જાહેર કરનારું ભારતનું સૌથી પહેલું શહેર હતું ઇન્દોર. ડિજિટલ જીવન પ્રમાણપત્ર અભિયાનની ત્રીજી આવૃત્તિ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? Department of Pension અને પેન્શનર વેલફેર એમના દ્વારા શરૂ કરવામાં આવેલું હતું. આ સાથે જ અહીંયા આપણે 3જી જાન્યુઆરીના વિડીયોને રજા આપી દઈએ અને મળીશું 4થી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.